પોલીસ મુજબ આ ઝઘડો હોટલના રૂમ અને માત્ર પચાસ રૂપિયાની રકમને લઈને શરૂ થયો હતો અને આ ઝગડો હિંસક બન્યો અને તેમાં એક વ્યક્તિ મૃત્યુ સુધી પહોંચ્યો હતો ઘટનાની તપાસ બાદ પોલીસે સાતે આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે આ બનાવથી સ્થાનિક વિસ્તારમાં સન્સરનાટી ફેલાઈ છે આરોપીઓ સામે હત્યા સહિતની જરૂરી કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે રહી છે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એક ના બર્થડે હતા તો આ માટે પાર્ટી કરવા માટે હોટેલના રૂમ બાબતે આ લોકોની કઈ માથાકૂટ થઈ હતી કે અઅમને તમે 50 રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો આ બાબતની લડાઈમાં આપસમાં એક ને બીજાનો મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે તો આ બાબતની ગુના વણસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે તો આમાં જે મરણ જનાર છે એમના નામ

અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી અને આ જે મરણ જેનાર છે ભગતભાઈ એક વાઈપરની લકડી ઉઠાવીને બિટ્ટુને મારતા હતા ને ત્યારે ચંદ ચંદન દુબે અનિલભાઈ ને પકડીને રાખ્યા હતા તો આ બિટ્ટુ ઉશ્કેરાય ચાકુ ભગતને મારી નાખ્યા હતા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી ચાકુ ક્યાંથી ચાકુ એમની પાસે જ હતા મેમ બર્થડે ક્યારે હતું કોણનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબત ના હતા અને આજ સોલ સોલ નો પચીસ ના રોજ ના બર્થ હતા અને ઝઘડા બસ કે માં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા આ બાબતની જ નાની લડાઈ માં કૃત્ય થઈ ગયું